મિત્રો, આજે રવિવાર અને બાવીસમી સપ્ટેમ્બરની અત્યારની જે લેટેસ્ટ વેધર મોડલની અપડેટ આવી છે, જેમાં મિત્રો ખેડૂતોની ચિંતામાં ભરપૂર વધારો, કારણ કે માત્ર એક નહીં પરંતુ ઉપરા ઉપરી બે વરસાદી રાઉન્ડોને લઈને આવી રહી છે મોટી સંભાવના. સપ્ટેમ્બરના અંતિમ સપ્તાહની અંદર મિત્રો ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદ આવવાનો હતો એ તો નક્કી હતું, પરંતુ એક નહીં ઉપરા ઉપરી બીજો વરસાદી રાઉન્ડ પણ ગુજરાતમાં આવે. અત્યારે સૌથી પહેલાં મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે ગુજરાત રાજ્યની અંદર આવનારા વરસાદી રાઉન્ડને લઈ મિત્રો પચીસ તારીખથી લઈને ત્રીસ સપ્ટેમ્બરની વચ્ચે ગુજરાતના અમુક ભાગોની અંદર તો અતિ ભારે વરસાદના જોવા મળી રહ્યા છે એંધાણ. તો બીજી તરફ લેટેસ્ટ અપડેટની અંદર ગુજરાતમાં ત્રીસ તારીખ પછી પણ બીજો વરસાદી રાઉન્ડ મિત્રો સિસ્ટમનો જ આવે તેવી સંભાવનાને આમ ઉપરા ઉપરી બે વરસાદી રાઉન્ડોની અપડેટોએ ખેડૂતોની ચિંતા વધારી, કારણ કે મિત્રો અત્યારે ખેડૂતોનો પાક નીંગલવાના આરે હોય છે. ખેડૂતોના બાજરી, મગફળી જેવા પાકો અંતિમ દિવસોની અંદર હોય છે ને જો આવા ભારે વરસાદો સતત આવે અને હવે પછી તો મિત્રો વરસાદની સાથે પવન પણ ફૂંકાવાની સંભાવનાને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની સાથે આપણે આજના વિડીયોની અંદર જાણીશું મિત્રો કે પરેશ ગોસ્વામી તરફથી પણ આવનારા વરસાદી રાઉન્ડને લઈ શું વરસાદની આગાહી કરવામાં આવી છે. અંદર મિત્રો બીજી વરસાદી સિસ્ટમ ક્યારે ગુજરાત ઉપર કઈ રીતે આવશે. આ સાથે જ મિત્રો આજે થઈ છે બાવીસમી સપ્ટેમ્બર. ગઈકાલથી જ ગુજરાત રાજ્યની અંદર મિત્રો વરસાદી વાતાવરણ અમુક ભાગોમાં જોવા મળ્યું છે. તો આજે તો ગુજરાતના અમુક ભાગોની અંદર ગાજવીજ સાથેનો શરૂ થઈ જશે બીજો વરસાદ. ત્યારે મિત્રો આજે રાજ્યના કયા ભાગોમાં વરસાદની આગાહી છે, વરસાદના બંને રાઉન્ડોને લઈ અંબાલાલ પટેલની આગાહીની સાથે જ મિત્રો ચોમાસાની વિદાયને લઈને પણ ભારતીય હવામાન વિભાગે મિત્રો આવનારી છત્રીસ કલાકની અંદર જાણો કે ભારતના કયા ભાગોમાંથી ચોમાસું લઈ શકે વિદાય. આ તમામ અપડેટો આપણે એક પછી એક મેળવીએ. પહેલાં તો મિત્રો તમે અમારી i khedut News channel ઉપર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો જોઈ શકો છો કે બંગાળની ખાડી અત્યારે બરોબરની તપી રહી છે ને જેના કારણે મિત્રો બંગાળની ખાડીમાં અત્યારે એક ચક્રવાતી પરિભ્રમણ અંદમાનના લાગુના વિસ્તારો ઉપર બનવાની શરૂઆત થઈ ગઈ ચૂકી છે. આવનારી કલાકોની અંદર જેમાં પણ મિત્રો આજથી લઈ આવનારી ચોવીસ કલાકની અંદર બંગાળની ખાડીમાં નવું હળવા દબાણ રચાય તેવી સંભાવના અને ખાડીવાળું આ હવાનું હળવું દબાણ ધીમે ધીમે મિત્રો મધ્ય ભારતના ભાગોથી આગળ વધી અને આપણા ગુજરાત ઉપર આવે તેવી સંભાવનાને ગુજરાત રાજ્યની અંદર મિત્રો પચીસ અથવા તો છવ્વીસમી સપ્ટેમ્બરથી કેટલાક ભાગોમાં ભારે વરસાદની શરૂઆત થઈ જશે. આપણે એ જાણીએ પહેલાં તો એ જાણી લઈએ મિત્રો છેલ્લી ચોવીસ કલાકની અંદર વાત કરીએ તો મિત્રો ગઈકાલ ગુજરાત રાજ્યની અંદર વડોદરાના સિનોર લાગુના વિસ્તારો, ભરૂચના અમુક છૂટાછવાયા વિસ્તારો હોય, આ સાથે જ ભાવનગરના પાલીતાણા આજુબાજુના વિસ્તારોથી લઈ અમરેલી અને મિત્રો ઉપલેટાના વિસ્તારોમાં ધોધમાર અમુક વિસ્તારોની અંદર છૂટો છવાયો જોવા મળ્યો છે વરસાદ. આમ ગુજરાત રાજ્યની અંદર મિત્રો ફરી એકવાર ગાજવીજ સાથેના વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને મિત્રો આજે પણ કેટલાક ભાગોમાં ખાબકી શકે છે વરસાદ. કયા ભાગોમાં રહેશે સંભાવના એ જાણીએ. પહેલાં તો આજના દિવસ માટે ગુજરાત હવામાન વિભાગ અને મિત્રો ભારતીય હવામાન વિભાગ તરફથી કયા ભાગોની અંદર વરસાદને લઈને ભારે ચેતવણીઓ આપવામાં આવી છે એ જાણીએ તો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ભારતના તમામ રાજ્યોનો વરસાદની ચેતવણીનો જે નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેમાં અત્યારે મિત્રો ફરી એકવાર નૈઋત્યનું ચોમાસું સક્રિય બન્યું છે અને જેના કારણે બંગાળની ખાડી અને અરબી સમુદ્રના પશ્ચિમી ઘાટના રાજ્યોની અંદર વરસાદની તીવ્રતા ધીમે ધીમે ફરી વધતી જોવા મળી છે. આવનારા દિવસોમાં મધ્ય પૂર્વ, દક્ષિણી અને પશ્ચિમી ભારતના ભાગોમાં વરસાદની તીવ્રતા ભારે વધે તેવી સંભાવના છે ને જેમાં આજે આ તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીમાં સક્રિય વરસાદી સિસ્ટમો થવાને લઈ ખાડીના કાંઠાના રાજ્યો જેમાં ઓડિશા, છત્તીસગઢ, આ લાગુના આંધ્રપ્રદેશ, તેલંગાણાના ભાગો તો બીજી તરફ મિત્રો મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદની ચેતવણી હવામાન વિભાગે જાહેર કરી છે. જો કે મિત્રો આપણા ગુજરાતની અંદર આજે ભારતીય મોસમ વિભાગ તરફથી કોઈ ભારે વરસાદની મોટી ચેતવણી આપવામાં આવેલી નથી. અને મિત્રો ચોવીસ તારીખની પણ તમે એલર્ટની જે આગાહી જોઈ શકો છો મોસમ વિભાગની, જેમાં મધ્યપ્રદેશના વિસ્તારો, મહારાષ્ટ્રના વિસ્તારોની અંદર બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ આવવાના કારણે એ ભાગોમાં ભારે વરસાદ ખાબકે અને જેના કારણે ગુજરાતના પૂર્વ અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ ચોવીસ તારીખે અમુક વિસ્તારોમાં ભારે વરસાદ શરૂ થઈ જાય. જોકે હવામાન વિભાગે અત્યારે ચોવીસ તારીખ માટે પણ ગુજરાતમાં કોઈ ભારે વરસાદની ચેતવણી નથી, પરંતુ પચીસમી સપ્ટેમ્બર પછી શરૂ થશે મિત્રો વરસાદી રાઉન્ડનો સાચો ખેલ. તમે જોઈ શકો કે બંગાળની ખાડીનું લો પ્રેશર ધીમે ધીમે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના ભાગો ઉપર આવી શકે છે ને જેની અસરના કારણે ગુજરાતના દક્ષિણી ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી સહિત ઉત્તરી ગુજરાતના કેટલાક ભાગોની અંદર હવામાન વિભાગે પચીસમી સપ્ટેમ્બરના દિવસે મિત્રો ભારે વરસાદનું યલો એલર્ટ આપી દીધું. આ સાથે છવ્વીસમી તારીખે પણ તમે જોઈ શકો દક્ષિણી, મધ્ય પૂર્વ, દક્ષિણી ઉત્તર લાગુના વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદની ચેતવણીને આમ પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તારીખે ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદને લઈને મિત્રો હવામાન વિભાગે અત્યારથી જ યલો એલર્ટની ચેતવણી આપી દીધી છે. તો આ સાથે જ મિત્રો તમે ગુજરાત હવામાન અમદાવાદ મોસમ કેન્દ્રની પણ આગાહી જોઈ શકો છો, જેમાં મિત્રો આજે ગુજરાતના કેટલાક ભાગોની અંદર બપોર બાદ અને સાંજથી મોડી સાંજના સમયગાળા દરમિયાન ગાજવીજ સાથેનો છૂટાછવાયા વિસ્તારોમાં શરૂ થઈ શકે વરસાદ.
હવામાન વિભાગની આજની આગાહીમાં સૌરાષ્ટ્રના ભાવનગર અને અમરેલીના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો આજે બપોર બાદ ક્લાઉડ કન્ડેન્સેશનની પ્રોસેસના કારણે અને ભારે ભેજ અને ગરમીના પ્રકોપના વાળા વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ ગાજવીજ સાથે શરૂ થઈ શકે. કાળા ડિબાંગ વાદળાઓ અને મિત્રો વાદળાઓનો આકાર પહાડીની જેમ ખડા બને અને ત્યારબાદ એ ભાગોમાં ભારે વરસાદ પણ ખાબકી જાય. સાથે જ દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ તમે જોઈ શકો છો મિત્રો ડાંગ, તાપી, નવસારી, વલસાડ, સુરત, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ લાગુના વિસ્તારોમાં આજે ખૂબ જ છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથેની હળવી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે જાહેર કરી. પરંતુ હવે મિત્રો આપણે જાણીશું કે ગુજરાત રાજ્યની અંદર ઉપરા ઉપરી જે બે વરસાદી રાઉન્ડ આવવાના છે. બંગાળની ખાડીમાંથી મિત્રો આપને જણાવી દઈએ તો તમે જોઈ શકો છો કે ખાસ કરી અને મિત્રો આવનારી છત્રીસ કલાકની અંદર હવાનું હળવું દબાણ એટલે કે લો પ્રેશર બને તેવી સંભાવના. ત્રેવીસમી સપ્ટેમ્બરના દિવસે બંગાળની ખાડીના કાંઠાના રાજ્યોના લાગુ વિસ્તારો ઉપર મિત્રો લો પ્રેશર તૈયાર થઈ જાય તેવી સંભાવના જોવા મળી રહી છે ને જેની અસરના કારણે તમે જોઈ શકો છો કાંઠાના ઓડિશા, આંધ્રપ્રદેશના વિસ્તારોથી લઈ અંદરના વિસ્તારો સુધી આ સાયક્લોનિક સર્ક્યુલેશનના વાદળોની અસરના કારણે ભારે વરસાદ શરૂ થઈ જાય. તો ધીમે ધીમે મિત્રો આ સિસ્ટમ તમે જોઈ શકો પશ્ચિમી થોડી ઉત્તરી આગળ વધે અને બાકી આગળ વધતી વધતી મધ્યપ્રદેશના ભાગોથી મહારાષ્ટ્રના ભાગો સુધી આવે તેવી સંભાવના. અને ગુજરાત રાજ્યની અંદર મિત્રો પચીસમી સપ્ટેમ્બરે જોઈ શકો છો મિત્રો દક્ષિણી ગુજરાત લાગુના સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારોમાં ભારે વરસાદની ગતિવિધિ શરૂ થઈ જાય ને પચીસ તારીખે ગુજરાતના સૌરાષ્ટ્ર સહિત મધ્ય ગુજરાતના લાગુના વિસ્તારોમાં પણ શરૂ થશે વરસાદ. તો આ સાથે મિત્રો છવ્વીસમી તારીખે આ સિસ્ટમ ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગો ઉપર વાદળોનું ઝુંડ બરોબર આવે તેવી સંભાવના છે ને જેના કારણે છવ્વીસમી સપ્ટેમ્બરની અપડેટમાં તમે જોઈ શકો દક્ષિણી ગુજરાતના વલસાડ એ લાગુના મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ ડાંગ લાગુના વિસ્તારોમાં અતિ ભારે વરસાદની સંભાવના રહેશે. તો બાકીના મધ્ય ગુજરાતના આણંદ, વડોદરા, ખેડા, દાહોદ, પંચમહાલ, ભરૂચ, સુરત, આ સાથે જ તાપી, નર્મદા, નવસારી લાગુના વિસ્તારો અને સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, બોટાદ સહિત અમદાવાદના કેટલાક વિસ્તારોમાં વાતાવરણમાં પલટાની સાથે હળવાથી મધ્યમ સુધીના વરસાદો. તો બીજી તરફ સત્યાવીસમી સપ્ટેમ્બરની અપડેટમાં પણ તમે જોઈ શકો દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો જળબંબાકાર જેવો વરસાદ આ વરસાદી રાઉન્ડમાં આવે તેવી સંભાવના. જોકે મિત્રો યુરોપિયન મોડલની અપડેટની અંદર આ પ્રમાણેની અપડેટ જોવા મળી રહી છે. યુરોપિયન મોડલ મિત્રો બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમને મહારાષ્ટ્રથી મહા મધ્યપ્રદેશના ભાગો સુધી લાવી રહી છે ને આગળ વધતી જોવા નથી મળી રહી. મિત્રો, યુરોપિયન મોડલ બતાવી રહ્યું છે કે અત્યારે પાકિસ્તાનના લાગુના ભાગો ઉપર એન્ટી સાયક્લોન રચાય અને જેના કારણે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ વધુ આગળ પશ્ચિમની દિશા તરફ ન વધે અને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ આપી અને આ સિસ્ટમ મિત્રો ફરી યુટર્ન મારી અને ઉત્તરી ભારતના મધ્યપ્રદેશથી રાજસ્થાનના ભાગોથી આગળ વધે તેવી અત્યારે સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ આપને જણાવી દઈએ, અત્યારે અમેરિકન મોડલની જે અપડેટ આવી છે, અમેરિકન મોડલને જેમાં ગ્લોબલ ફોરકાસ્ટ મોડલની અપડેટના આધારે પણ આપને જણાવીએ તો મિત્રો તમે જોઈ શકો છો, ખાસ કરીને બંગાળની ખાડીમાં પચીસમી સપ્ટેમ્બર સુધીની અંદર એક મોટું લો પ્રેશર તૈયાર થાય અને ધીમે ધીમે આ લો પ્રેશર મિત્રો જોઈ શકો છો ગુજરાત તરફ આગળ વધે અને ગુજરાતના અરબી સમુદ્રવાળા પટ્ટાથી બંગાળની ખાડીના પટ્ટાવાળા વિસ્તારોમાં ભારે વરસાદ આ સિસ્ટમ આપે. ગ્લોબલ ફોરકાસ્ટ મોડલ આ સિસ્ટમને ખૂબ જ મોટી અને ભયંકર બતાવી રહી છે, જેમાં તમે જોઈ શકો મિત્રો છવ્વીસ તારીખથી ગુજરાત રાજ્યમાં ભારે તો અમુક ભાગોમાં તો અતિ ભારે વરસાદ, જેમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, પૂર્વ ગુજરાત સહિત દક્ષિણી ગુજરાતના ભાગો, જેમાં સૌરાષ્ટ્રના પણ જોઈ શકો છો મિત્રો આ સિસ્ટમ બરોબર ગુજરાત ઉપર ડાયરેક્ટ આવે તેવી સંભાવના અને વધુ પશ્ચિમની દિશા તરફ આગળ વધી અને ગુજરાતના જોઈ શકો છો આપણે આવનારા દસ દિવસની અંદર મિત્રો ગુજરાતના કયા જિલ્લામાં કેટલા ઇંચ સુધીનો વરસાદ ખાબકશે એ અપડેટ મેળવીએ તો તમે જોઈ શકો છો મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર આવનારા વરસાદી રાઉન્ડની અંદર જેમાં છવ્વીસથી લઈ ત્રીસમી સપ્ટેમ્બરની વચ્ચે કેટલો ઇંચ સુધીનો વરસાદ ખાબકીએ જોઈએ તો સૌથી પહેલાં જોઈ શકો છો વલસાડ લાગુના વિસ્તારોમાં આઠથી લઈ નવ ઇંચ સુધીનો વરસાદ, આ સાથે જ ડાંગ લાગુના વિસ્તારોમાં સાતથી આઠ ઇંચ સુધીનો વરસાદ, સુરતમાં પાંચ ઇંચ, વ્યારા તાપીમાં પાંચથી છ ઇંચ, ભરૂચમાં સાત ઇંચ, આ સાથે વડોદરામાં પાંચ ઇંચ, રાજપીપળા નર્મદા લાગુના વિસ્તારોમાં પાંચથી છ ઇંચ, છોટાઉદેપુર બોડેલી આમ મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર પણ ચારથી લઈ પાંચ ઇંચ સુધીના વરસાદો અને મિત્રો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અમરેલીના કેટલાક વિસ્તારો જેમાં ભાવનગરમાં પાંચથી છ ઇંચ, આ લાગુના દરિયાઈ પટ્ટીના મહુવા તળાજાથી લઈ સાવરકુંડલા રાજુલા, આ સાથે જ જાફરાબાદ રાજપીપળાથી લઈ જોઈ શકો છો મિત્રો એ પંથકોની અંદર ચારથી પાંચ ઇંચ સુધીના વરસાદો આગામી દસ દિવસમાં નોંધાય તેવી સંભાવનાને જેમાં અમરેલીમાં પાંચ ઇંચ સુધીના વરસાદો ખાબકે. તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોની વાત કરવામાં આવે તો દ્વારકા, જામનગર જેમાં પોરબંદરના કાંઠાના વિસ્તારોમાં ત્રણ ઇંચ, દ્વારકામાં બે ઇંચ, જામનગર આ સાથે રાજકોટમાં પણ બે ઇંચ સુધીનો વરસાદ, તો જૂનાગઢ લાગુના વિસ્તારોમાં ત્રણથી ચાર ઇંચ સુધીના વરસાદ. અને મિત્રો કચ્છની અંદર આ સિસ્ટમની સૌથી ઓછી અસર નોંધાય તેમ છતાં પણ કચ્છના કાંઠાના કેટલાક ભાગોમાં એકથી દોઢ ઇંચ સુધીના વરસાદ નોંધાય, ઝાપટાનું પ્રમાણ વધે ને એ પ્રમાણે મિત્રો બે ઇંચ સુધીના વરસાદો કચ્છમાં પણ ટોટલ આવનારા દસ દિવસમાં નોંધાય તેવી સંભાવનાને ઉત્તરી ગુજરાતની વાત કરવામાં આવે તો ઉત્તરી ગુજરાતના પૂર્વ લાગુના વિસ્તારોમાં વરસાદની સૌથી વધારે અસર નોંધાય, જેમાં પણ સાબરકાંઠા લાગુના વિસ્તારોમાં ચારથી પાંચ ઇંચ, અરવલ્લી મહીસાગરના વિસ્તારોમાં પણ ચારથી સાડા ઇંચ સુધીના વરસાદો અને મિત્રો દાહોદ, ખેડા, કપડવંજ લાગુના વિસ્તારોમાં જોઈ શકો છો તમે ગોધરાના સાડા ચારથી પાંચ ઇંચ સુધીના વરસાદો મિત્રો આવનારા દસ દિવસની અંદર નોંધાય તેવી સંભાવના છે. ને ગુજરાત સહિત ભારતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મિત્રો આ ભારતના મધ્ય ભારત લાગુના વિસ્તારો, જેમાં મધ્યપ્રદેશ, મુંબઈ, મહારાષ્ટ્રના વિસ્તારો, તેલંગાણા, વિદર્ભ, ઓડિશા, આ સાથે જ આંધ્રપ્રદેશના પંથકોમાં આવનારા દસ દિવસમાં ચોમાસું ભારે સક્રિય રહેશે. અને મિત્રો આપને જણાવી દઈએ તો હવામાન વિભાગે આવનારી છત્રીસ કલાકની અંદર એટલે કે મિત્રો ત્રેવીસમી સપ્ટેમ્બરે રાજસ્થાનના ખાસ કરીને ઉત્તરી પશ્ચિમના ભાગોમાંથી ચોમાસું વિદાય લે તેવા પરિબળો અત્યારે ભારે સક્રિય જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ બે હજાર ચોવીસના ચોમાસાની વિદાય રાજસ્થાનના ભાગો ઉપરથી થાય તેવી સંભાવના, પરંતુ હજુ ગુજરાતમાંથી મિત્રો ચોમાસું વિદાય લે એમાં વાર લાગશે અને ખાસ પહેલીથી લઈ ત્રણ ઓક્ટોબરની વચ્ચે કચ્છના ભાગોમાંથી ચોમાસાની વિદાય થાય તેવી સંભાવના રહેશે. જોકે હવામાન વિભાગે મિત્રો પાકિસ્તાન, રાજસ્થાન લાગુના કચ્છના ભાગોમાંથી ચોમાસાની વિદાય આવનારી કલાકોમાં જાહેર થઈ શકે તેવી જાહેરાત પણ કરી છે. ને મિત્રો રાજસ્થાનના ભાગોમાંથી ગમે ત્યારે હવે ચોમાસું વિદાય લઈ શકે, પરંતુ ગુજરાતમાં ચોમાસું વિદાયની વેળાએ ભારેથી અતિ ભારેનો રાઉન્ડ આવે તેવી અત્યારે પૂરી સંભાવના જોવા મળી રહી. રાઉન્ડને લઈ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ ગુજરાતના ભાગોની અંદર પચીસથી લઈને ત્રીસ સપ્ટેમ્બરની વચ્ચે ઘણા ભાગોની અંદર ચાર ઇંચ સુધીના વરસાદો ખાબકવાની આગાહીની સાથે પરેશ ગોસ્વામી તરફથી પણ આગાહી કરવામાં આવી છે કે ઘણા ભાગોમાં પાંચ ઇંચ સુધીના વરસાદો ધોધમાર ખાબકે તેવી સંભાવના. તો આ સાથે જ મિત્રો પરેશ ગોસ્વામીએ વધુ હવામાનની નવા જૂનીને લઈને આગાહી કરતા જણાવ્યું કે ગુજરાત રાજ્યમાં ગરમીનો પ્રકોપ અને બફારાનું પ્રમાણ ભારે વધે તેવી પણ સંભાવના રહેશે. જે ભાગોની અંદર મિત્રો વરસાદ પડે તે ભાગોમાં થોડી રાહત બાદ ફરી વરસાદી રાઉન્ડ પૂર્ણ થયા બાદ ગરમીનું રૌદ્ર સ્વરૂપ આ વર્ષે જોવા મળે ને કેટલાક રેકોર્ડ તૂટે એવી ગરમી રાજ્યમાં પડે તેવી આગાહી પરેશ ગોસ્વામીએ કરી છે. પરંતુ મિત્રો હવે પછી આપણે જાણીશું તો ગુજરાત રાજ્યની અંદર ત્રીસ સપ્ટેમ્બર સુધી ચાલનારા વરસાદી રાઉન્ડ બાદ મિત્રો ઓક્ટોબર મહિનાના શરૂઆતના દિવસોમાં પણ ફરી એકવાર મધ્ય ભારત ઉપરથી વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર આવે તેવી સંભાવના. અને મિત્રો તમે ગ્લોબલ ફોરકાસ્ટ મોડલમાં જોઈ શકો છો કે બંગાળની ખાડીમાંથી આવનારી તે સત્યાવીસથી લઈને ત્રીસ તારીખ દરમિયાન કેટલાક ભાગોમાં ભારે વરસાદ આપનારી સિસ્ટમ પૂર્ણ થયા બાદ ફરી એકવાર ત્રીસ અને એક પહેલી ઓક્ટોબર આજુબાજુ જોઈ શકો છો મિત્રો કે આ વિસ્તારો ઉપર ભારતના ભાગોમાં ફરી એક સિસ્ટમ તૈયાર થતી જોવા મળી રહી છે. એ સિસ્ટમ પણ ગુજરાત ઉપર આવે અને જેના કારણે મિત્રો ગુજરાત રાજ્યની અંદર ઉપરા ઉપરી પહેલી અથવા તો બીજી ઓક્ટોબર આજુબાજુ નવો એક વરસાદી રાઉન્ડ શરૂ થઈ જાય અને જેના કારણે મિત્રો પાંચ ઓક્ટોબર સુધી ગુજરાત રાજ્યમાં ફરી વરસાદનો મોટો રાઉન્ડ ચાલે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે ને જેના કારણે મિત્રો આ વરસાદી રાઉન્ડમાં ભારે પવન પણ ફૂંકાય તેવી સંભાવના રહેશે, જેમાં ગુજરાતના કેટલાક ખેડૂતોના પાકોને ભારે નુકસાની આવે તેવા પણ અત્યારે એંધાણ જોવા મળી રહ્યા છે. તો ખાસ મિત્રો ખેતી કાર્યો આવનારા વરસાદી રાઉન્ડને લઈ એ પ્રમાણે આયોજન કરજો. નવી કોઈ અપડેટ હશે તો આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું.